જય શ્રી કૃષ્ણ પ્રેમ મિત્રો આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં પ્રેમ મિત્રો તમે ઘણી વાર જોયું હશે કે જે લોકો ઈશ્વર પ્રત્યે ઈમાનદારીથી ઈશ્વરની ભક્તિ કરે છે ઈશ્વરને જ પોતાનો એકમાત્ર સહારો માને છે એ લોકો જ સૌથી વધુ દુઃખી હોય છે જ્યારે નાસ્તિક વ્યક્તિ જે ઈશ્વરમાં વિશ્વાસ નથી રાખતો ક્યારેય પૂજા કરતો નથી ક્યારેય સત્સંગ નથી કરતો તે સૌથી સુખી જીવન જીવે છે એ ઈશ્વર ખોટો છે ઈશ્વરનો ન્યાય ખોટો છે પણ મિત્રો આવો વિચારનાર જ ખોટા છે કારણ કે દરેક મનુષ્યના ભાગ્યનો રજિસ્ટર ભગવાનના ઘરે થોડું મોડું ખુલે છે અને જ્યારે તે ખુલે છે ત્યારે પાપી માણસનો નાશ થાય છે અને સદગુણી માણસને ધન અને સમૃદ્ધિથી સ્વર્ગ મળે છે સાથીઓ ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આ વાતનો જવાબ આપ્યો છે આખરે જે લોકો વધુ પૂજા કરે છે તેઓ દુઃખી અને પરેશન કેમ છે આનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવદ ગીતાના માધ્યમથી ખૂબ જ સ્પષ્ટતા સાથે કહ્યું છે તો ચાલો શરૂ કરીએ મિત્રો આ વાત દ્વાપર યુગની છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું ત્યારે અર્જુને ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું હતું કે હે માધવ મેં જોયું છે કે જે લોકો વધુ પૂજા પાઠ કરે છે તે બધા દુઃખી અને અસ્વસ્થ છે તેની પાછળનું કારણ શું છે જે લોકો ભગવાનનું નામ પણ લેતા નથી તેઓ ભગવાનનું બિલકુલ સ્મરણ કરતા નથી અને હંમેશા ખોટું કામ કરે છે તેઓ ખૂબ ખુશ હોય છે તો હે માધો તેની પાછળનું રહસ્ય મને સમજાવવાનો પ્રયત્ન કરો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે પાર તે મને જે પૂછ્યું છે તે ખૂબ જ રસપ્રદ અને જ્ઞાની છે પરંતુ તારા આ પ્રશ્નનો જવાબ હું તને એક નાનકડી કથા દ્વારા આપીશ ત્યારે અર્જુને કહ્યું હે પ્રભુ કૃપા કરીને મને એ કથા કહું હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ એક સમયે એક આશ્રમમાં ગુરુના બે શિષ્ય હતા બંને શિષ્યો મહાન વિદ્વાન હતા શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ બંનેમાં ફરક માત્ર એટલો જ હતો કે એક જે ભગવાનની પૂજા કરતો હતો તે ઈશ્વરને બધું જ અર્પણ કરતો હતો અને બીજો નાસ્તિક હતો જે ભગવાનમાં માનતો પણ ન હતો પહેલો જ્યાં ભગવાનનો સત્સંગ હોય જ્યાં ભજન જાતું હોય તે ત્યાં દોડીને ભગવાનની પૂજા કરવા લાગતો અને બીજો શિષ્ય આ બધી વસ્તુઓથી ઘણો દૂર હતો તે દારૂ પીતો હતો વૈશ્યાઓ સાથે સંભોગ કરતો હતો દુનિયાની બધી જ ખરાબ આદતો બીજા શિષ્યની અંદર હાજર હતી ભગવાન શ્રી કૃષ્ણ વધુમાં કહે છે કે હે અર્જુન એક દિવસ નાસ્તિક શિષ્ય દારૂ પીને અને કાળો બોલતા બોલતા રસ્તે ચાલતા ચાલતા પોતાના ઘરે જતો હતો ત્યારે અચાનક જ રસ્તામાં તેને એક સોના ચાંદીથી ભરેલો એક ઘડો મળ્યો જેથી તેની ખુશીની કોઈ સીમા ન રહી તે જોરથી બોમો પાડવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો કે મને આજે સોના ચાંદીથી ભરેલો એક ઘડો મળ્યો છે હવે મારું જીવન સફળ થયું છે આ બધી જ સોના ચાંદીની ધાતુઓ વેચીને હું મારા જીવનની તમામ જરૂરિયાતોને પૂરી કરીશ ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે અર્જુન બીજો મિત્ર મંદિરમાંથી ભજન કરીને તેના ઘરે આવી રહ્યો હતો અચાનક જ તેના પગમાં લોખંડનો ખીલો વાગી જાય છે જેના કારણે તે માણસના પગમાંથી ડોહી નીકળવા લાગે છે તે જ સમયે બીજો શિષ્ય પણ ત્યાં આવે છે અને હસતા હસતા તેને કહેવા લાગે છે કે તમે સૌથી વધુ પૂજા કરો છો તમે ભગવાનની પૂજા રાત દિવસ કરો છો તો તમારા ભગવાને તમને શું આપ્યું મારી સામે જુઓ હું ક્યારેય મંદિરે ગયો નથી કે મેં કોઈ સારું કામ પણ નથી કર્યું મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી મેં મારા ઘરમાં સત્યનારાયણ ભગવાનની કથા પણ ક્યારેય કરાવી નથી મેં ક્યારેય ભગવાનની સામે માથું પણ નથી નમાવ્યું છતાં પણ હું આટલો સમૃદ્ધ છું મારી પાસે પૈસાની કોઈ જ કમી નથી હું સૌથી ખુશહાલ જીવન જીવું છું શ્રી કૃષ્ણએ વધુમાં કહ્યું કે હે અર્જુન સારા શિષ્યને તેની વાત સાચી લાગવા નાખી મનમાં વિચાર્યું કે તે સાચો બોલી રહ્યો છે હું આટલી પૂજા કરું છું સત્સંગ કરું છું પરંતુ હું ગરીબ જ છું અને તે કશું જ કરતો નથી છતાં તે ખૂબ જ સુખી જીવન જીવે છે બસ આટલો વિચારીને તે ગુરુ પાસે જાય છે અને ગુરુને એ જ સવાલ પૂછે છે કે ગુરુજી હું ભગવાનની આટલી બધી પૂજા કરું છું પણ હું હજુ સુધી તનબન કેમ નથી બન્યો ત્યારબાદ ગુરુજીએ હસતા હસતા કહ્યું હે પુત્ર ભગવાન જે કંઈ પણ કરે છે તે માત્ર સારા માટે જ કરે છે જેની પાસે ક્ષમતા હોય છે તેના ગુણા અનુસાર ફળ મળે છે તને શા માટે લોખંડની ખીણી વાગી અને શા માટે તે ઘમંડી શિષ્યને સોના ચાંદીથી ભરેલો કણો મળ્યો એ હું તને કહું છું ભગવાન શ્રી કૃષ્ણએ વધુમાં કહ્યું કે હે અર્જુન હવે ગુરુજીએ દિવ્ય દર્શન કરી બંનેના ભાગ્યને જોયો અને પછી તે શિષ્યને કહ્યું સાંભળ બેટા તે પાછલા જન્મમાં ઘણું પાપ કર્યું હતું તેથી તું આજે મરવાનો હતો પરંતુ તો બચી ગયો તેનું કારણ એ છે કે તું મંદિરમાં ગયો હતો તે ભગવાનની પૂજા કરી હતી આ જ કારણ છે તારું મૃત્યુ ન થાય અને ફક્ત લોખંડની ખીલી તારા પગમાં વાગી હવે હું તમને તમારા મિત્ર વિશે જણાવું ગુરુદેવ કહે છે પાછના જન્મમાં તેઓ સંત મહાપુરુષ હતા તેથી તેમનું ભાગ્ય આજે બદલાવાનું હતું આ દિવસે તેમને કરોડોની સંપત્તિ મળવાની હતી તેઓ કરોડોની સંપત્તિના માલિક બનવાના હતા પરંતુ આ જન્મમાં તેમણે કોઈ જ સારું કામ નથી કર્યું તેથી પૂર્વજન્મના ફળ મુજબ જ્યારે તેને અબજોની સંપત્તિનો માલિક બનવાનો હતો છતાં તેને થોડા જ પૈસા મળ્યા હે શિષ્ય ભગવાનને દોષ દેવાનું બંધ કરો તમારા વર્તમાનને સુધારો અને સમયનો સદઉપયોગ કરો દરેક મનુષ્ય કોઈની પણ બુરાઈ ન કરવી જોઈએ જો તમારે બુરાઈ કરવી જ હોય તો ભગવાન સામે તમારી બુરાઈ કરો અને તેને કહો કે હું કેવો છું તમે તમારા બધા વિચારો ભગવાન સાથે શેર કરો તો ભગવાન તમને એવું માર્ગદર્શન આપશે दरक मनुष्य आपो आप सुधरी जैसे एक शिष्य जय आ तो आँखों खुली गई अने फरी भगवान की पूजा करने लगे मित्रों हम भगवान श्री कृष्ण अर्जुन ने कहू कि हे अर्जुन हमें तक खबर पड़ गई हसी કે પૂજા કરનારા લોકો કેમ દુઃખી છે ત્યારે અર્જુન કહે છે કે હે માધવ હવે મને આ વાતની પૂરી જાણકારી થઈ ગઈ છે મિત્રો ભગવાનની પૂજા ક્યારેય વ્યર્થ જતી નથી જો તમારા પૂર્વ જન્મમાં કોઈ પાપ કર્યું હતું તો તે આ જન્મમાં ભગવાનની ભક્તિથી જ નાશ પામી શકે છે જો તમારા પર કોઈ આપત્તિ આવવાની છે તો તે પણ દૂર થઈ જશે તમને ઈચ્છિત ફળ પ્રાપ્ત થશે પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેમનું કામ બગડે છે તો તેઓ ભગવાનને દોષ દેવાનું શરૂ કરી દે છે પરંતુ આવું કરવું યોગ્ય નથી કારણ કે તેમાં ભગવાનનો કોઈ દોષ નથી પરંતુ એ તમારા નસીબમાં લખેલું છે દરેક મનુષ્યને પોતાનામાં વિશ્વાસ હોવો જોઈએ તો જ તે પોતાની બધી ઈચ્છાઓ પૂરી કરી શકે છે ખાલી હાથે બેસીને કંઈ જ નથી થતું કારણ કે ખુદ ભગવાન કહે છે કે જો તમે મારે ચિંતા કરો છો તો હું પણ તમારી ચિંતા કરીશ એટલે કે ઈશ્વરને તમારા આરાધ્ય માનીને તેમણે બતાવેલા માર્ગ પર ચાલવાથી જ બધા જ તો દૂર થાય છે ધન્યવાદ પ્રિય મિત્રો આવી જ અવનવી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ જય શ્રી કૃષ્ણ